નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ પંથકમાં આજે ભાજપ સ્થાપના દિન નિમિત્તે કાર્યકર્તાઓએ પોતાના ઘરે ભાજપ ધ્વજ લહેરાવી ઉજવણી કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તેમના નવીન જનસંપર્ક કાર્યાલય ખાતે ધ્વજ લહેરાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીનો 6 એપ્રિલે સ્થાપના દિન હોય ત્યારે કેન્દ્રમાંથી મળેલ સૂચના મુજબ સનિષ્ઠ કાર્યકર્તાઓએ આ દિવસે પોતાના નિવાસસ્થાન ઉપર ભાજપનો ધ્વજ લહેરાવી આ દિવસની ઉજવણી કરવાની સૂચના મળેલ હોય ત્યારે ડભોઈ નગરના તમામ 150 બૂથમાં ભાજપ કાર્યકરો દ્વારા ભાજપ ધ્વજ લહેરાવી સ્થાપના દિનની ઉજવણી કરી હતી. ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પણ ડભોઈમાં તેમના નવીન જનસંપર્ક કાર્યાલય ખાતે ધ્વજ લહેરાવ્યો હતો. આ સાથે તેમની સાથે ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ડોક્ટર સંદીપ શાહ, નગરપાલિકા પ્રમુખ વિરેન શાહ, વિશાલ શાહ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ઘરે ઘરે ધ્વજ ફરકાવવાનો ભારતીય જનતા પક્ષનો આહવાન કેન્દ્રીય નેતાગીરી આપેલું છે. એ પ્રમાણે દર્ભાવતી નગર ખાતે પણ આજે ભારતીય જનતા પક્ષનો ધ્વજ લહેરાવવામાં આવ્યો છે અને દરેક બૂથમાં 150 ઘરો પર ભારતીય જનતા પક્ષના કાર્યકરો ધ્વજ ભારતીય જનતા પક્ષનો લગાવશે. સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર દેશ ભાજપમય બને એના માટેનું આ એક અભિયાન છે.
Bureau report, SVNIM NEWS.